પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેડૂતોના ઉત્પાદનનો ખરો તોલ, ખુલ્લી હરાજી અને રોકડા નાણાંનું ચૂકવણું કરાતું હોવાથી પાટણ પંથક સહિત આજુબાજુના ખેડૂતો પોતાના માલનું વેચાણ કરવા પાટણ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં આવતા હોય છે. હાલમાં પાટણ માર્કેટયાર્ડમાં રાયડા અને એરંડાના માલનું વેચાણ કરવા ખેડૂતો સવારથી જ આવતા હોય છે. પાટણ માર્કેટયાર્ડમાં રાયડાની અને એરંડાની આવક પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે, ત્યારે કમલીવાડાના ખેડૂત આગેવાન ફુલેશ દેસાઈએ જણાવ્યું કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં હાલ રાયડા અને એરંડાની પુષ્કળ આવક થઈ રહી છે, ત્યારે રાયડાના ભાવ 900થી 1000 અને એરંડાના ભાવ 1120થી 1150 જેટલા મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા તેઓએ નારાજગી પણ વ્યક્ત કરી હતી.
આજ રોજ ગંજ બજારમાં મેં મુલાકાત લીધી ખેડૂત તરીકે, તો રાયડાની અને એરંડાની પુષ્કળ આવક આવી છે. ચેરમેનશ્રીનો વહીવટ બહુ સારો હોવાથી અત્યારે આવક વધી રહી છે અને રાયડા અને એરંડા, રાયડાનો ભાવ છે 900થી 1000 અને એરંડાનો ભાવ છે 1120થી 1150 રૂપિયા ફૂલ.
સારામાં કહેવાય?
હા, સારા કે, પણ ખેડૂતને તો પોસાય તો નહીં જ, ભાવ સારા છે.
ભાવ સારા કહેવાય?